પહેલ મહિલાના મૃતદેહનો ગુનો અમરેલી પોલીસે ઉકેલીને નાના ભંડારીયા ગામ સીમ વિસ્તાર બે વર્ષ પહેલા મળેલા મહિલાના મૃતદેહનો ગુનો અમરેલી પોલીસે ઉકેલી મૃતક મહિલાના પતિએ હત્યા નીપજાવી હોવાની ઘટનાનો પર્દાફાશ પોલીસે કર્યો છે પત્નીના હત્યારા પતિની ધરપકડ કરીને સમગ્ર ઘટનાનું મૃતકુ બનાવીસ માં તેમની દીકરી મિસિંગ હોય તેમના દ્વારા અરજી કરવામાં આવેલી આ અરજીની તપાસ કરતાં જાણવા મળેલ કે જે સમયમાં આજથી લગભગ બે વર્ષ પહેલાં બે હજાર ત્રેવીસમાં એમની દીકરી ખોવાયેલ છે એ જ સમયમાં એક અજાણી ડેડ બોડી ડેમના પાળા પાસેથી મળી આવેલ આ અરજી અમોત અગિયાર ઓપ્રિલ બે હજાર ત્રેવીસથી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ આ ડેડ બોડીના ડીએનએ જે તે પ્રિઝર્વ કરવામાં આવેલા હાલના ફરિયાદી નવલીબેન સાથે તેને સરખાવતા તે પોતાની દીકરી હોવાનું જાણવા મળે આગળ તપાસ કરતા જોવા મળેલ કે જે તે ટાઈમે તેમની દીકરીએ બે હજાર બાવીસમાં ભાવેશ કટારા નામના વ્યક્તિ સાથે લવ મેરેજ કરવામાં આવેલા અને બે હજાર ત્રેવીસમાં એમને અમદાવાદ રહેતા હોય અને ઘણીવાર માથાકૂટો થતી હોય એ દરમિયાન દીકરી પોતાના મમ્મી પપ્પા સાથે રહેવા માટે નાના ભંડારીયા ગામે રહેવા આવે એ જમઈ પર ત્યારે એમની સાથે જ રહેતો હોય અને પછી બાર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ દાહોદમાં પોતાના વતનમાં પ્રસંગ આવતા નવલીબેન અને એમના પતિ પોતાના વતનમાં ગયા હતા ત્યારે પોતાની દીકરીને જમાઈ ઘરે એકલા હોય એ દરમિયાન કંઈ માથાકૂટ થતા ભાવેશ દ્વારા પોતાની જ પત્નીને ગળું દબાવીને મારી નાખેલ ત્યારબાદ એને ઉચકીને પોતાના ખેતરથી નજીક આવેલા ડેમના પાળા પાસે એમને લઈ ગયેલ લોકોને ખબર ના પડે એ રીતે પાળામાં પથ્થર કાંટા મૂકી એને સંતાડી દીધેલ આથી જે તે ટાઈમે બાવીસ તારીખના રોજ આ વસ્તુ જાહેર થઈ અને એના ડીએનએ સેમ્પલ પ્રિઝર્વ કરવામાં આવેલા જે અત્યારે મેચ થતા અને તપાસ દરમિયાન ભાવેશ પણ પોતાની સાસુ આગળ એકવાર ગુસ્સામાં બોલી ગયેલ કે મેં એને ગુસ્સામાં મારી નાખ્યો આના આધારે અમરેલી તાલુકા પોલીસે એને મર્ડરનો ગુનો દાખલ કરેલ છે ભાવેશની અટક કરવામાં આવી છે તપાસ દરમિયાન ભાવેશના પાંચ દિવસના રિમાન્ડ પણ લીધા છે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે કેવી રીતે સર આપણું આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે હાલમાં નાના ભંડારિયા ગામે જે ખેતરવાડી વાડીમાં રહેતા હતા જ્યાં આગળ પોતાના સસરા સાથે ભાવેશ રહેવા આવ્યો તો પોતાની પત્ની સાથે તે જગ્યા પર લઈ જવામાં આવ્યા ત્યાંથી કેવી રીતે તેને પોતાની પત્નીને મારી ત્યારબાદ એને ઉચકીને કઈ જગ્યાએ લઈ ગયો અને તેને પછી એને સંતાડવા માટે શું પ્રયત્નો કરે એ તમામ રીકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે